નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં એક વાર ફરી જોવા મળી કાળા બજારની ઘટના.
વાસ્તવમાં વડોદરા શહેરના હરિનગર બ્રિજની નીચે જાહેર શૌચાલય છે, જેમાં પબ્લિક પાસેથી પહેલા શૌચ માટેનો ચાર્જ બે રૂપિયા લેવાતો હતો, ત્યારબાદ પાંચ રૂપિયા કરવામાં આવ્યો અને તે પછી આજની તારીખમાં તેનો ચાર્જ સીધો દસ રૂપિયા કરી દેવાયો છે. તો આ ભાવ વધારે કોર્પોરેશનના કહેવા પર થઈ રહ્યો છે કે ડાયરેક્ટ શૌચાલયના કોન્ટ્રાક્ટર દ્વારા વધારો કરાયો છે. આમ આટલો બધો ચાર્જ લેવામાં આવે છે, તો ફક્ત વિચારી જુઓ કે આખા શહેર અને પર દેશમાં આવા કેટલા બધા જાહેર શૌચાલયો હશે? તો શું દસ રૂપિયાના હિસાબે જે કુલ ઉઘરાણી આવે છે તે સરકાર સુધી પહોંચતી હશે કે પછી તે પહેલાં જ તેનો હિસાબ થઈ જતો હશે, તે જોવું રહ્યું. અને તે શૌચાલયમાં કામ કરતા છોકરા પાસેથી જાણવા મળ્યું છે કે કોન્ટ્રાક્ટર રોજના બે હજારની રોકડ ઉઘરાણી કરી જાય છે, તો મહિને તેનો ટોટલ આંકડો સાઠ હજારની આસપાસ થઈ રહ્યો છે, જે કદાચ એક મોટા લેવલના અધિકારીના પગાર કરતાં પણ વધુ છે. તો શું આટલા બધા રૂપિયા કોર્પોરેશન લઈ જાય છે કે પછી તે કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જાય છે, તે જોવું રહ્યું. જો આમને આમ લોકો દેશમાં લૂંટ મચાવશે તો જાહેર જનતાને જીવવું કેટલું કપરું બનશે અને શું આમને આમ ચાલશે તો દેશમાં કાળા બજારનું સ્તર કેટલું બધું વધશે તે તો સમય જતાં જ ખબર પડશે.
પાંચ રૂપિયા ચાલતા દસ રૂપિયા તું માંગે, એના માંગે છે? હા
બે હજાર રૂપિયા ભાડું વધારે નાખ્યું એટલે
હા, એના બે હજાર રૂપિયા લે તારી પાસે.
એ આવે ને એના જોડે વાત કરી લેજો તમે. બીજું
તો તારો મેનેજર કોણ છે? તારો મેનેજર કોણ છે?
वो भी भैया जी है। હે હા ભૈયા
ભૈયાજી. હા, તો વાંધો નહીં. પાંચ રૂપિયા ચાલતા તું દસ રૂપિયા એના લે છે,
દસ રૂપિયા કરી નાખ્યા એટલે એમ
પણ શેના કરી નાખ્યા છે?
એને જો આ બારસો રૂપિયા આપતું હતું, પેલે પાંચ રૂપિયા લેતા હતા, તે બારસો રૂપિયા ભાડું ભરવાનું આવે.
હા, બારસો રૂપિયા તું ભાડું આલે છે રોજનું.
એટલે આઠ આઠ ના, અત્યારે બે હજાર રૂપિયા ભરવાના આવે.
હમણાં રોજના બે હજાર રૂપિયા, એક દિવસના બે હજાર રૂપિયા ને મહિનાના સાઠ હજાર રૂપિયા.
હા હા હા,
તો કોણ લઈ જાય તારી પાસે?
એ ઓલો આવે આપણે રાજુભાઈ.
રાજુભાઈ. તો વાંધો નહીં. એટલે પાંચના દસ રૂપિયા બાથરૂમ જવાના દસ રૂપિયા કરી કાઢ.
હા
રોજ રોજના બે હજાર રૂપિયા એમને આલવાના અને ઉપર નીકળે પછી તમારું
હા, ઉપર કશું નકળતું નથી અમારે. ત્રણ દિવસથી હું આવ્યો ને ત્યાંથી મેં મારો પૈસો નહીં જોયો. અમારે ખાલી સો હજાર રૂપિયા મળે અમને મહિને.
મહિને.
હા હા,
પણ રોજના બે હજાર એને આલવાના, કોઈ વાંધો નહીં.
જે થાય એ કેશ લઈને વહી જાય કદાચ તો એ પછી હમ પગારમાંથી હજાર પાંચસો હોય ને કપાઈ જાય.
પછી બે હજાર ના થાય તો તારા ઘરના ઉમેરવાના. તારી પગાર કેટલી?
સો હજાર રૂપિયા.
તારી પગાર છ હજાર રૂપિયા અને પેલો રોજના બે હજાર લઈ જાય,
હા, રોજ આગળ નહીં થાય ને તો ગમે ત્યારે થઈ જાય ને તો પાછા મેળવીને આપવાના એમને.
એવું છે.
હા, મેળવીને કરીને આપવાના.
એટલે કોર્પોરેશનવાળા નહીં આવતા, તારો સાહેબ બીજો છે અલગ આવે છે.
ના, ઈ ઈ તો આવે બધા રોજ પૈસા લેવા વાળો ઈ તો આવે, બધા ફરતા આવે.
અને રોજના દસ એક એક જણના ટોયલેટ જવાના દસ રૂપિયા,
એક જણના ઇંગ્લિશના દસ રૂપિયા અને સવારથી લઈને મજૂરી માણે માણાના પાંચ રૂપિયા, હાથ સાડા સાત વાગે.
સાડા સાત પછી દસ રૂપિયા બધાના.
હા,
બાથરૂમ જવાના પાંચ રૂપિયાના દસ રૂપિયા લો છે, એ તમને કોને કીધું છે? કોર્પોરેશનને કીધું છે કે તમારા સાહેબે કીધું છે?
રાજુભાઈ.
રાજુભાઈ એ એના સાહેબ છે.
એટલે જો, એટલે એવું થયું, એ પેલા કેટલા પાંચ રૂપિયા લેતા હતા, આઠસો આઠસો સાતસો હજાર રૂપિયા જેવા ભરતા હતા. અત્યારે કેટલા, બે હજાર રૂપિયા ભરવાના. એટલે
રોજના?
ના
એક દિવસના બે હજાર. તારા સાહેબ કહે છે રોજના દસ રૂપિયા લેવાના માણસો ભાઈ.
ના, બોલો, પૈસા લેવા આવે ને.
હા, એવું કહે છે કે માણસ પાસેથી દસ રૂપિયા ટોયલેટ જવાના લેવાના.
હા, એ રાજુભાઈ. હા,
તો વાંધો નહીં. તો લોકો દસ રૂપિયા તને આલે છે?
ના નહીં, પાંચ રૂપિયા આપી જાય.
દસ રૂપિયા તો તું અમુકને તો કહેતો હશે ને દસ રૂપિયા આલો એવું.
હા, દસ રૂપિયા આપો એમ કહું કહું પણ પાંચ રૂપિયા આપી જાય છે, શું કરવા?
તો તું દસ રૂપિયા જીત તો કરે જ છે ને કે ભાઈ દસ રૂપિયા થઈ ગયા.
હા હા, દસ રૂપિયા થઈ ગયા એવું તો હું કહું છું.
અને રોજ રોજના બે,
જે થાય એ કેશ લઈને વહી જાય કદાચ તો એ પછી
પછી બે હજાર ના થાય તો તારા ઘરના ઉમેરવાના.
પગારમાંથી હજાર પાંચસો હોય ને કપાઈ જાય, સો હજાર રૂપિયા.
તારી પગાર કેટલી? તારી પગાર છ હજાર રૂપિયા અને પેલો રોજના બે હજાર લઈ જાય,
હા, રોજ આગળ નહીં થાય ને તો ગમે ત્યારે થઈ જાય ને તો પાછા મેળવીને આપવાના એમને.
એવું છે.
હા, મેળવીને કરીને આપવાના.
એટલે કોર્પોરેશનવાળા નહીં આવતા, તારો સાહેબ બીજો છે અલગ આવે છે.
ના, ઈ ઈ તો આવે બધા રોજ પૈસા લેવા વાળો ઈ તો આવે, બધા ફરતા આવે.
અને રોજના દસ એક એક જણના ટોયલેટ જવાના દસ રૂપિયા,
એક જણના ઇંગ્લિશના દસ રૂપિયા અને સવારથી લઈને મજૂરી માણે માણાના પાંચ રૂપિયા, હાથ સાડા સાત વાગે.
સાડા સાત પછી દસ રૂપિયા બધાના.
હા, લગી લેવાના પાંચ રૂપિયા, બીજા એના પાસે દસ રૂપિયા લેવાના.
દસ રૂપિયા એટલે કેટલા દિવસથી દસ રૂપિયા કર્યા છે?
તો હું ખબર કેટલા દિવસથી મને દસ રૂપિયા લેવાનું કીધું.
તું કેટલા દિવસથી લે છે?
હા, હું પરમ દીધી લો.
કેટલા દિવસથી દસ રૂપિયા લે છે? ત્રણ દિવસથી.